નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત લાઈવ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. લોકસભાની ચૂંટણી માટે આજે સવારે 8 વાગ્યાથી મતગણતરી. ગુજરાતમાં સુરતની બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધા બાદ 7 મે 2024ના રોજ લોકસભાની 25 બેઠક માટેની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના 25 25 સહિત કુલ 266 ઉમેદવારોના રાજકીય ભાવિ ઈવીએમમાં કેદ થયા હતા. આજે આણંદના 2 કેન્દ્ર સહિત કુલ 24 મતગણતરીની કેન્દ્ર પર સવારે 8 વાગ્યાથી કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવાની છે, ત્યારે તમામ ઉમેદવારોના ધબકારા વધી જવા પામ્યા છે. એક્ઝિટ પોલમાં રાજ્યની 25-24 બેઠક ભાજપના ફાળે જાય છે તેવા અનુમાન દર્શાવાયા છે, પરંતુ કોંગ્રેસ તરફથી સતત 4 બેઠક જીતવાનો દાવો થઈ રહ્યો છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં સરેરાશ 60.13% મતદાન નોંધાયું હતું. 4થી સવારે 8 વાગે સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી થયા બાદ ઈવીએમની રાઉન્ડ વાઇઝ ગણતરી હાથ ધરાશે અને તેની સાથે જ ટ્રેડ મળવા શરૂ થઈ જશે. સંભવત બપોરના 12 વાગ્યા બાદથી પરિણામો મળવાની શરૂઆત થાય તેવી સંભાવના છે.